અમદાવાદના બોપલ ખાતે આવેલા વીઆઈપી રોડનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે જે વિડીયોમાં પહેલાં આપ જોઈ શકો છો કે એક મહિલા છે તે રોડ પરથી પસાર થયેલા એક્ટિવા ચાલકને પાછળથી ધડાકા વે ટક્કર મારે છે ત્યારબાદ તેમના ઉપર છરી વડે હુમલો કરે છે ત્યારે હુમલા કરવા પાછળનું કારણ હાલ સામે આવ્યું છે જે યુવક છે તે બોપલ ખાતે રહે છે જેમનું નામ જય પટેલ છે અને આ જે યુવતીએ આ કૃત્ય કર્યું છે જે આરોપી છે રિંકુ પટેલ તેના તેર વર્ષ અગાઉ જય પટેલ નામના યુવક સાથે સગાઈ થઈ હતી પરંતુ બે ત્રણ મહિનામાં કોઈ કારણોસર વિવાદ થતાં સગાઈ તૂટી ગઈ હતી અને આને જ લઈને સગાઈ તૂટી જવાની દાજ પણ યુવતી દ્વારા રાખવામાં આવી હતી યુવક યુવતીઓના અલગ અલગ જગ્યાએ લગ્ન પણ થઈ ચૂક્યા હતા પરંતુ કોઈ કારણોસર સોશિયલ મીડિયાના માધ્યમથી બંને ફરી સંપર્કમાં આવ્યા યુવતીએ મેસેજ કર્યો હશે અને યુવકે તેનો જવાબ નથી આપ્યો તે પ્રકારની વાત પણ હાલ ચર્ચાઈ રહી છે તે જ બાબતની દાજ રાખીને બોપલના વીઆઈપી રોડ ખાતે સવારના સમયે યુવક છે તે એક્ટિવા લઈને પસાર થઈ રહ્યા હતા અને અચાનક પાછળથી ધડાકા બે યુવતી રેકી કરીને તે એક્ટિવાનો પીછો કરે છે અને ત્યારબાદ કારથી ટક્કર મારે છે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા મામલે બોપલ પોલીસ સ્ટેશન ખાતે જય પટેલ નામના જે ફરિયાદી છે તેમણે ફરિયાદ પણ નોંધાઈ હતી ત્યારે મામલે પોલીસ તપાસમાં શું ખુલાસો થયો છે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્ય ડીવાયસપી નીલમ ગોસ્વામી તે સાંભળી લો પચીસના રોજ બોપલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે જેના ફરિયાદી જય પટેલ છે જે સમગ્ર ફરિયાદની હકીકત એવી છે જય પટેલને તેર વર્ષ પહેલા આ કામના જે આરોપી છે તે રીંકુ ગેન્જ સાથે તેમની સગાઈ થયેલી હતી અને ત્યારબાદ તે સગાઈ તૂટી ગયેલ હાલમાં જય પટેલ છે બોપલ પોલીસ સ્ટેશનના શેલા રોડ વિસ્તારમાં રહે છે અને ત્યારબાદ તેમને આમની સાથે પરિચય હતો અને તેમની સાથે ફોન પર વાતચીત થતી હતી પરંતુ છેલ્લા અમુક સમયથી જય પટેલ દ્વારા રીન્કુને બ્લોક કરી દેવામાં આવેલ હતી જેની અંગત અદાવત રાખીને રીંકુ જે છે તે ફોર વ્હીલ ગાડી લઈને આવે છે અને જઈને એક્ટિવા પર સવાર હતા ત્યારે તેમને તેમની સાથે એક્સિડન્ટ કરે છે એક્સિડન્ટ કર્યા પછી મને કેમ બ્લોક કરી દીધેલ છે અને વાત કેમ નથી કરતા મારી સાથે તેવું કહીને તેને છરીના કા મારે છે જે સમગ્ર હકીકત બોપલ પોલીસ સ્ટેશનના ધ્યાન પર આવતા સરસ્વતી હોસ્પિટલ ખાતેથી વર્દી લખવામાં આવેલ હતી અને પોલીસે તાત્કાલિક હોસ્પિટલ પહોંચીને જે ફરિયાદી છે જય પટેલ તેમની ફરિયાદ લેવામાં આવેલ છે તેમનું ડીડી લેવામાં આવેલ છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને હાલમાં જે આરોપી છે તેની શોધખોળ શરૂમાં છે

તેમના તરફથી હદ વેરીફિકેશન કરીને બોપલ પોલીસને જાણ કરવામાં આવેલી છે આ સમગ્ર બાબતે હાલ તપાસ ચાલુમાં છે આરોપી મળી આવેથી તેણે ગુનાહિત કાવતરું ક્યાં રચેલું હતું કેવી રીતે કોની સાથે આવેલા હતા અને સૌપ્રથમ ફરિયાદી જે હકીકત લખાવેલ છે તે મુજબ ફરિયાદ લઈને આગળ તપાસ હાલ ચાલુમાં છે પ્રયાસ ની કલમ નો ઉમેરો થાય તેવી માંગ છે પરિવારજનો

અને તેની સાથે કોણ કોણ હતા તે આગળ કાર્યવાહી કરવામાં આવશે હાલમાં ફરિયાદીની વધુ પૂછપરછ કરતા સમગ્ર બાબત જે છે તે તેમની પર્સનલ હોય એટલે વધુ વિગત જણાવતા નથી પરંતુ તપાસ દરમિયાન તમામ હકીકત પાસમાં લેવામાં આવશે. આપે સાંભળ્યા હતા અમદાવાદ ગ્રામ્યના DYSP નીલમ ગોસ્વામી તેમના મામલે ખુલાસો કર્યો છે. રિંકુ પટેલ અને જય પટેલ વચ્ચે જે સગાઈ તૂટવાના કારણે વિવાદ થયો તો એ તેર વર્ષ અગાઉની વાત છે. પરંતુ તે બદલો લેવાની ભાવનાથી એક કૃત્ય અંજામ આપવા મામલે રિંકુ પટેલને પકડવા માટે હાલ અલગ અલગ પોલીસની ટીમ કામ કરી રહી છે. પરંતુ જે બનાવ સામે આવ્યો છે તે અમદાવાદમાં ખૂબ ચોંકાવનારો બનાવ કહેવાય રહ્યો છે. દર્શક મિત્રો એનકવરેજ ન્યૂઝના લાઈક કરી લો, સબ્સ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.